મિત્રો, બે હજાર ચોવીસ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં અને આખા વર્લ્ડમાં ગણપતિ બાપાનું નામ ચર્ચા ચાલી રહ્યા છે, પરંતુ જલાલપોર મીઠાકુવાની અંદર, નવસારીની અંદર દસે દસ દિવસ કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય છે અને આજે આનંદ મેળાનો એવો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આનંદ મેળાનો એવો અહીંયા માહોલ જામ્યો છે. અહીંયા આપણે જોશું શું શું સ્ટોલ લગાવી છે, શું શું અહીંયા લોકો વેચે છે, લે છે, કેટલા માણસો આવે છે, અહીંયા કેવી મજા આવે છે એ આપણે વિડીયોની અંદર જોશું. ચેનલ ઉપર નવા આવે સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો, કારણ કે તમારા માટે ઘણા બધા આવા વિડીયો મેં બનાવતો રહું છું. તમારો સપોર્ટ રહેશે તો આપણને ઓર મજા આવશે. તો વિડીયોમાં આગળ વધીએ આપણે અને અહીંયા જોશું શું શું એક્ટિવિટી થાય છે.
ખાસ વિનંતી,
બહુ ખીજવાય નહીં આ તો, બહુ ખીજવાય છે.
નાસ્તો કરી રહ્યા પછી પોતાની ડીશ સામે ટેલર મૂકવામાં આવ્યું છે. ટેલરમાં ખાલી ડીશો નાખશો, રસ્તા પર ગમે ત્યાં ફેંકશો નહીં. આનંદ મેળામાં આજે તમને સેવ ખમણી.
મિત્રો, મીઠા કુવાની અંદર યુવકોનો ખૂબ જ સહકાર હોય છે અને યુવકો દ્વારા જે આયોજન થાય છે ખૂબ જ સરસ રીતે થાય છે. અને એવા આપણા યુવક, શું નામ છે?
ભાવેશ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, જણાવો કે આપણે અહીંયા જલાલપુરની અંદર મીઠા કુવાની અંદર કેટલા વર્ષોથી આ ગણપતિ બાપાનું આયોજન થાય છે, આ રીતે આનંદ મેળાનું આયોજન થાય છે?
ગણપતિ બાપાના સાત વર્ષથી અમે આ આયોજન કરીએ છીએ.
હા,
આજે આનંદ મેળાનું આયોજન છે. આનંદ મેળાનું આયોજન અમે આજથી દસેક વર્ષથી ચાલુ કર્યું છે, હજી કન્ટિન્યુ છે. આ આનંદ મેળામાં સાત થી આઠ અલગ અલગ જમવાની આઈટમ રાખવામાં આવે છે, સ્ટોલ રાખવામાં આવે છે. આઈસ્ક્રીમ, આલુપુરી, પાવભાજી, ખીચું, સેવ ખમણી વગેરે વગેરે.
અને એમાં ગામના લોકોના માણસો ભાગ લઈ શકે કે પછી બહારના પણ?
ગામના માણસો સિવાય બહારના ગામડાના આજુબાજુ સિટીના માણસો પણ અમારે ત્યાં આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં માણસો આવે છે. લોકો ફક્ત પંદર રૂપિયામાં અમે એક ડીશનું રાખીએ છીએ. એક ડીશની પ્રાઇસ પંદર રૂપિયા રાખીએ છીએ.
બરોબર, ખૂબ જ સરસ. અને તે સિવાય ગામના આમાં ગણપતિ બાપાને બેનિફિટ થાય, ગામના લોકોને બેનિફિટ થાય, મંડળને બેનિફિટ થાય કે શું છે આમ?
ગણપતિ બાપાને પણ જે સ્ટોલ મૂકે છે એમને થોડો અમારે બેનિફિટ, જે જેટલી જરૂરત વસ્તુ હોય તે ગણપતિ બાપાના મંડળમાંથી મંડળ દ્વારા અવેલેબલ કરવામાં આવે છે. દાખલા તરીકે ડીશો છે, દળિયા છે, ચમચી છે, એ લોકોના માટે ગ્લાસ છે. સંપૂર્ણ વ્યવસ્થા મંડળ કરે છે. એ લોકો ખાલી સ્ટોલ લગાવવાના રહે છે.
જે કઈ સામાન હોય એ બધું વેચવાનું અને જે બેનિફિટ હોય તે પણ એ લોકો.
વેચવાનું એ લોકો લાવવાનું બેનિફિટ એ લોકોના એ લોકોનો બેનિફિટ જે પણ હોય તે એ લોકો લઈ જાય છે.
ગુડ, સરસ સરસ મજાનું આયોજન છે અને thank you very much sir, Bhaveshbhai, ઓકે, અને આપણે જોઈએ આનંદ મેળો મિત્રો.
time આપવા માટે.
હા, thank you.
આવો cold ભાઈઓ તથા બહેનો કાઉન્ટર પર ધક્કા મૂકી બસ સ્ટોપ પર કૂપનનું આયોજન કરવામાં આવ્યું છે. ફક્ત એક આનંદ મેળાની આઈટમોમાં કોલ્ડ ડ્રિંક પર ધમાકા ઓફર, બે પોઈન્ટ ત્રણ કોલ્ડ ડ્રિંક પ્લસ એક ફ્રી, કોલ્ડ ડ્રિંક પ્લસ ત્રણ ફ્રી, એટલે નવ નંગ. પાંચ કૂપન પર પાંચ કોલ્ડ ડ્રિંક પ્લસ ચાર ટ્રેક્ટરમાં નાખશો, લઈ જજો.
અવાજ મારો ને, અવાજ આવો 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 કરીને અવાજ મારો તમે.
ગમે ત્યાં ફેંકશો નહીં. સામે ટ્રેલર મૂકવામાં આવ્યું છે, એમાં નાખશો. આવે છે ભાઈ, આવે છે, સ્પ્રિંગ રોલ આવે છે, પાવભાજી, કોલ્ડ ડ્રિંક છે, કોલ્ડ ડ્રિંક પ્લસ ચાર, એટલે ટોટલ તેર કોલ્ડ ડ્રિંક મળશે ભાઈ. થોડી જગ્યા આપજો.
લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો.
ગરમા ગરમ ભાઈ સ્પ્રિંગ રોલ આવી ગયા છે, જરા જગ્યા આપજો. આવો આવો, આનંદ મેળાનો લઈ લો લાવો. તો નહીં, સામે ટ્રેલર મૂકવામાં આવ્યું છે, મંચુરિયન વેજ ફ્રાય, સેવ ખમણી, ચીચિયો, પાવભાજી, સ્પ્રિંગ રોલ અને કોલ્ડ ડ્રિંક.
એ પાવભાજી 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 માસી બૂમ તો મારો આયા તમે.
ટમાટા ભાઈ બે પગ ત્રણ પ્લસ એક ફ્રી કોલ્ડ ડ્રિંક, છ પર ચાર પ્લસ બે ફ્રી. રહેશે, ગમે ત્યાં નાખશો નહીં ભાઈ. એ પેલા બે પીપળા મૂક્યા છે, બરફના છે ભાઈ, એ કચરાની ડસ્ટબિન નથી. ભાઈઓને ખાસ વિનંતી, સામે ટેલરમાં નાખો, એ સામે ગટરમાં પણ ના નાખશો, સામે ટેલર મૂકવામાં આવ્યું છે ભાઈ, મળશે.